મરચો જબર છે, ગોત કરવો પડશે. હવે બીજો ગોળે હું નહીં, આનું મહેનત જ કરવાની છે. તો નહીં શેઠોણી.
ઓ પરવીન કાકા, આ શું કરો હો?
હા છોકરા આય. એટલે આ મરચમ ગોત કરું.
મરચો તો સારો છે તમારો,
હોવે થોય જ કે મહેનત છે આખે વનની.
જબર નેદી નાખીને ચોખ્ખો કરી દીધો અહીં.
હોવે તો તું શું કરી?
કોઈ નહીં, હું તો કોલેજ કરો, પણ આ તો આ મગ જોવા આવ્યો તો.
તેમાં ટ્રીટમેન્ટ થઈને ફરો મારા સાહેબો પણ હજુ તો કોલેજ જ કરો છો, આવા ટ્રીટમેન્ટ ના થવાનું હોય.
ફરવું તો પડે જ નતા. બોલો પરવીન કાકા, હું જોવો હોય યાર?
અને આ એટલે આમ ઓમ ફરકી આ કોનમાં કાળું કાળું શું ચોટ્યું છે
લ્યો, એટલે આ તો ગીત વાગી, બ્લુટૂથ છે. લ્યો તમે ભરાવો, જોવો ખાલી ચેવું વાગે, જો જો આપણો વાગે કે નહીં?
બતાવજે.
હા તાણ
એટલે જબર વાગે લે, મારે આવું લાવવું પડશે. આમ ગોત કરીએ તો એકલો એકલો વાપરે જવાનું, આમ નાચવાનું
મજા આવે યાર. હું તમારો ટાઈમ જતો રે ખેતરમાં.
જબર વાગે.
તાણ
મને લઈ આલ કે ચોકથી આવું?
લાવી દઈએ તે.
તું ના તારી હાલ કે
આ તો ના મળે યાર, મારા જોવો.
તું બીજું લાવજે, હું પૈસા હાલ દઉં.
ના ના, તમારો ઓલે બીજું લાવશે, તમે ગોત કરો અત્યારે.
હાર તું જજે પાછી, મને મોડું કરાય, ગોત કરવા દે જા. હેઠ તું તો રખડી હી, મને પેલી હમણાં ઘેર ખાવાની હાલે ખબર હે?
એવું હો તમારો પાવ એવો વખો હો?
ના ના લે, આ તો કહું ખર.
લડો તમે ગોત કરો, હું જઉં.
હાર હેઠ જા, હું તો એમને કહું પાવ કોઈ કહેતો ના.
હા નહીં કહું.
હાર હેઠ.
ના વેવાઈ, હા વેવાઈ, આ આયા.
નહીં આવો. કેમ અત્યારે એના
એટલે આ બાજુ ગામમાં હું તો ભરત્યો લે આવ્યો, તાર વેવાઈ ચો જ્યાં?
નહીં ખેતરમાં જયા છે.
ચમ? જબર કર્યું તાર. તો હું જઉં તાન તો મોટો મોટો ઢાળો હેડો તાન બેસી ઘડી કેળો, મારા ઉતાવળ જ હતી આમ તો થોડી.
ના બેહો બેહો ને, હું લેતા આવું ગોદડું. ના ના બેહો ને, આ જવું.
અરે ચાલશે કહું.
ના ના પથરો
લે આ એ વેવાણે સબ ખાતો નહીં મને લાગે. આ લાવ નાખો તાન, હું ગોદડું પથરાવું.
લો પથરો.
હા
અરે વેવૈયા, હું ગોદડું પાથરવાનું છે.
આ લો પાથરાવું તો ચો ના પાડે, પાથરાવું જ છું. આ પથરાવું છું, પથરો પણ તમે ચમ પકડો કે આમ આ એટલે પાથરો પણ ચમ આમ કરો તમે?
પાથરું છે પણ તમે આમ હરખી રીતે રાખો ને આમ ગોદડું.
હા લ્યો, આ ના પથરો તમને પાથર તો નહીં આવડતું. બેહો તાન, આ બેઠા ને.
બેહો.
આમ થોડો ઘૂંઘટ બુંઘટ ઉઠા આમ ઉઘાડો ખબર પડે થોડો આમ.
બહુ વહેલા આયા નહીં?
ઓ આ જતો તો બાજુ ગામમાં બધો જ આપણને કીધું લા તને વેવણની ખબર લેતો જવું.
સારું કર્યું આયા તે.
અને વેવાઈ ચો જ્યાં તાન?
એ તો જયા છે ખેતરમાં,
તો શું કરવા જાવ તે?
હજુ વાર લાગશે, ખબર નહીં ઉકળવા જશે તો મને આવશે ખેતરમાં.
જબ્બર ભીડ પડી ગયો, જબ્બર ભીડ પડી ગયો. આમ તો બેહવું પડશે અડધો કલાક, આમ તો ઉતાવળ હતી.
એક વાત કહું વેવાણ, મને તો શરમ આવે છે.
બોલો ને. પણ શું વાત છે, બોલો તો ખરા.
કહું કશું કહેશો જ નહીં, કશું
કયો ના. કોઈ નહીં કહું, કયો. અરે નહીં કહું, કયો ને. બોલો, શું કહેવાનું હતું?
કે આવું તો પણ જીભ નહીં ઉપડતી.
પણ કહી દો ને,
આડા આવડી થઈ જાય ને હું જીભને થઈ ગયો. શું કરું કોઈ સમજણ પડતી નહીં મને.
જે કહેવું હોય કહી દો ને. હવે મને ખોટું નહીં લાગે, સાચું કહું, સાચું કહું છું,
તો ખોટું જ નહીં લાગે ને? સાચું કયો, સાચું કયો? કની સોગન?
તમારી સોગન.
બાપરે, મારી સોગન કેવું મારી. અને વેવણ સાંભળો કે તમે મોટો કે હું મોટો?
બોલો ને. મોટી તો હું છું સંબંધમાં.
તમે છો ને બધો લાશ કાઢી નાખો ને, આપણે કોઈ કાઢવી નહીં.
હા ચાલે,
હવ હવ ઉલાડી દો, બધું ઉલાડી દઈએ. બસ બસ ચાલશે, કોઈ ઓઢવું નહીં, આપણે ચાલશે. પણ હોભળો કે હું તો તમને જોઈને જોયો ને તારનો મને તો મોસોમાં ચંદરવો ચંદરવો દેખાય છે મને તો.
બોલો ને. પણ હું એ તમને જોયા તાને ખુશ ખુશ થઈ તમે આવવાના હતા તો એ કેટલી ખુશ થઈ જઈ હતી હું.
હું વાત છે, સાચું કયો?
સાચી વાત છે.
હું તો તમને જોયો ને તારનો આમ પેલો ધોળું ધોળું તમારું મોઢું ને પેલી લાલ હાડી તો મને હજી યાદ આવે. જઈ વખત હું નતો શીરો ખાવા, શીરો યાદ આવે, લાલ હાડી યાદ આવે. જબ્બર પેટ ભરીને ખાધો હતો ને, મજા આવી ગઈ હતી.
તમે કપડાં એ દિવસે મસ્ત પહેર્યો હતો.
ઊભો પણ હોભળો શું હતું ખબર? આ તો બળદિયો લેવાનું તો તમે કહેતો ના છો, વેવાઈ બીવાઈ ના આવતા હોય, મને જોવા દે ને ઉપાધિ.
નહીં, એ તો ખેતરમાંથી ના આવી અત્યારે.
હું ચોય નહીં, હું આટલો સુધી જ આવ્યો તો બળદિયો લેવા જ નતો આવ્યો. આ તો મારે ડાયરેક્ટ તો તમને કહેવાય નહીં કે પાછું ઉપાધિ થઈ જાય.
એવું હતું?
એટલે હું તો ખેતરમાં જો ઉઘાડા પછી આવ્યો છું ખેતરમાં.
જોઈએ, ચપ્પલે નહીં પહેરે તમે તો.
અરે હોવો પણ કોમ કર દો, મને કીધું આમ જવું જ પડશે આજ તો, અઠવાડિયું થઈ ગયું આરો આ, એટલે કીધું આજ તો જવું જ છે. તે ડાયરેક્ટ ખેતરમાં એ કોમ કરતો હોય ડાયરેક્ટ આવ્યો હું.
સારું કર્યું ને તે.
અને વચમાં મહારાજ હતા, મહારાજને કીધું લ્યો તમે તાર મારું પહેરજો. અને કીધું કોઈ ઓળખે ના ને કે વેવાઈ છે એટલા દખે મહારાજનું પહેરીને આવ્યો છું.
એવું છે?
ઓહો.
હા હા, હું આ ભડાકોની હેડો પોલીસ બે હમો હમ પલા કાકાને કહેવું પડશે. કેવા મસ્કારા મારે જુઓ કા વિવાહ કરી રહ્યા હી, કોઈ શરમ જેવું છે કે નહીં વિવાહ ને? પલાજી પાસે જવા દે.
હા, છે એટલે રહીશ હું આવી નહીં. હવારોનો કોત કરું, હા બે પાડીએ જ પટવા આવ્યો.
એટલે પલા કાકા
એટલે હું સર આજુ
ઘેર પેલા વેવર અને પેલા તમારા વેવરે મસ્કારા મારી.
ચિયા પેલા વેવાઈ હતા અમાર?
ઓવે તમારા વેવર બે જણા ચો વાતો કરીને ચો હઈ છે.
ના હોય, એ ચાણી આયા હી.
હા શું કહો શીખ
પણ એમ ના ના ખોટી વાત, મન ફોન કર્યા એટલે ના આવી યાર.
આવી ગયા હી.
હા હેડજે તું હેડજે.
તમે ઘેર જો, તમે જુઓ, તમે ખબર પડે. તમે જો.
હા હું જાઉં, વેવાઈ આયા હતા, મને ફોન કર્યો નહીં.
અને વેવાઈ તો હાલ નહીં આવે ને તાન તો
ના, અત્યારે નહીં આવી, ખેતરમાં છે એટલે વાર લાગશે.
એવું એમ ને. બીજું કેમ ઘેર તો સુખ શાંતિ ચાલો ને?
હવ સુખ શાંતિ. તમારે
આવું શીરો તો ફેર્યા ખાવ તો પણ વેવાઈ આવશે તો ઉપાજ થાય.
બનાવી દઉં છું, ચો વાર લાગવાની છે? તેમાં શું વાંધો છે, ખાઈને જવાનું.
અલ્યા પણ ઉપાજ થાય હમણાં ખબર હે?
કોઈક બોનું કાઢી દેવાનું કે હું અહીંયા આવ્યો તો તે આવી ગયું, એવું કહી દેવાનું.
એ તો હેડો કોક કાચું ના તો બનાવો પછી.
હા તે બનાવું.
બરોબર.
થોડે બેહો પછી આવી એટલે પછી હું બનાવજો.
એવું એમ ત્યાં જો કઈ વાતો કરીએ નહીં આપણે બે જણા.
તાણ પછી આવી તો ઊભા નહીં રહેવા દે.
હા તે અમે તો આ બે વખત આમ, તમે ચાણા આવો છો એ બાજુ?
આવીશું અમે.
ચાણ પણ
એક દિવસ કાઢીને આવીએ, પેલા લઈને આવી તારે આવું ને હું એ.
આવો, એક દાડો મુલાકાત કરીએ આપણો બધો.
સારું.
બરાબર. અને હોભળો કે તમારા પાસે ફોન બંધ નહીં રાખતો?
બોલો. મારા જોડે કોઈ નહીં ફોન બોન.
તો મારા નંબર ઉપર ફોન કરતો હતો તારા વિવાહમાંથી.
પણ ચોથી ફોન કરીએ તો ફોન હંગાત લઈને જાય છે.
તો મારા પાસે ફોન છે પણ
મારે જઈને વાત કરવાની તમારા જોડે ચાંદની વાત કરવી હતી.
ડબલું છે, લ્યો ને તમે તારે આ ડબલું ખોંજી રાખજો ને, વિવાહને ખબર ના પડે. બરોબર.
પણ આ પેલું બોબડું જ કરીએ પણ મને ફાવતું નહીં એવું. ફોન આવે તો ખબર ના પડે ને.
તો બસ કરી દીધું, સાયલન્ટ કરી દીધો. બરોબર. હોભળો, આમ ખોંજી રાખજે, ચોક મિલ દેજે. બરોબર.
સારું.
નકર વેવાઈને ખબર પડશે તો ઉપાધિ થશે પાછી.
કહેતા નહીં અમે.
હું નહીં કહું પણ તું તો આવવા રાખજે અને ખોંજી ખોંજી ફોન કરજે.
હા
એ તો નહીં હોય ને તો હું બે ચાર દાડ વખત ઓટો મારતો રહ્યો.
સારું, એ તો હું કહે ને તમને ફોન કરી.
સારું.
લે આવો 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 આવો.
એ આવો પરવીનજી, આવો. કેમ છો?
એટલે તમે તો ફોન કર્યા વાળા યાર, આવી ગયા.
અલ્યા યાર પરવીનજી, બધી વાત ખરી.
ચા બાપ આવ્યો કે નહીં? વેવાઈને ઊભી થા હે ચા
ના,
ના, અભી હાલ
પા
હજી હાલ જ આવ્યો છું યાર.
જ આવ્યા છીએ.
તો ચા તો પા હેડ મેલ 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 હેડ.
અલ્યા હું યાર,
આખા દૂધની મેલજે, આમ તુલસી પોદો નાખીને આમ કડક બનાય.
હા
પણ જેટલી ઉતાવળ કરો છો, આ બેહવા તો દે 2 મિનિટ મને.
અરે પણ વેવાઈ આવી જાય ને હવે એની ઉતાવળ જા હેડ.
વાત સાચી કરી પરવીનજી.
તમે તો યાર ફોન તો
બનાવું છું ચા.
અલ્યા પણ પરવીનજી એમાં હું હતું યાર,
કરવો તો ભલા આદમી આવે તો જાકી હેડ આમ કેટલી વાર.
અલે જઉં છું યાર, તમે કેટલી ઉતાવળ કરો છો?
એટલે હેકી આમ જાકી મોય વેવાઈ ચાહે પાયો ના હમણાં ઈ જઈને કહેી તો આપણી આબરૂ જા.
પરવીનજી એવું નહીં યાર.
હા બોલો.
હું તો આ બાજુ ગમા બળધ્યો લઈને નીકળ્યો તો બરોબર, તે ઉતાળમાં હતો.
હા
તે કીધું લા તને હોથે નીકળું, તે પરવીનજી ભેગો થતા પણ કે તો પેલા મરચાં કોક રોપ કર્યો, શું કર્યું?
ઓવે એ કઈ મરતો આવ્યો છે તે ગોત કરતો તે હું વળી કહું પેલો એક ભાઈ આવ્યો કે વેવાઈ આવ્યા છે તમારે, તે હું તો દોડતો ને દોડતો આવ્યો.
એટલે હું પૂછ્યું પણ હોય કીધું કે મરચો રોપ કર્યો બરોબર. એટલે હું તારે હેરાન કરવા નહીં, હું તો તને કીધું પોણી પીને હેડી નીકળું, એટલામાં તો તમે આયા.
ના ના યાર પાણી હનું તમારે ફોન કરો પણ રંધાઈ દેવાનું હતું તો ખાધાવાળા જવાતું છે યાર.
અલ્યા કોકનું પરવીનજી અત્યારે યાર સીઝન છે ને, કોઈનું કોમ હેરાન ના કરાય એટલે કીધું.
ના ના હવે તો આવતા રે ઘેર.
એ તો બરોબર છે.
કોમ તો ઈ તો હનું યાર યાર મહેમાન આવી તો
હળો તન ના ચાનો ખટકો કરાવો ભાઈ, મારે હેડવું છે પેલા.
એ તો હાલ. અરે આખા દૂધની મેલજે પાછી.
પણ લાઈ ઉતાવળ શું કરો છો?
હા હેડ ફટોફટ લા હેડ, આમ વેવાઈ આમ તળાવ ઉપડી છે ચાની તો.
ઓય યાર મારે મોડું થાય, પેલા બળદેવાળો ભાઈ નહીં હાલવાનો ચોક જતો રહેશે ને તો ઉપાય થશે.
બરજો લેવા આવ્યો છો એમ તો કણ રાખ્યો?
ઓય યાર આ બાજુ ગમમાં રાખ્યો. હા
અને તમારે મન ફોન કરીને કહેવાય નહીં પેલા જ્ઞાનકુજી બરજો હતો અમારી યાર.
જણકુજીને બળદેવ હવે એટલે પણ મને શું ખબર બધી વાત
ઓહો સસ્તામાં ના પટી ચાલો. એટલે આ હેડકી કેટલી વાર આમ ચાની.
એટલે ઓ પરવીનજી ઉતાર કર કે મારે ઉતાવળ છે,
પણ દૂધ લઈ આવો, દૂધ નહીં, દૂધ નહીં લઈ આવો,
હા એટલે આ દૂધ નહીં, અરે અમારે હારું ડોબું ધોવા નહીં દેતું,
મારું ખાઈને આવે.
ડોબું ધોવા નહીં દેતું એટલે હારું દૂધની તકલીફ પણ હું ગામમાં જઈને લઈને આવું.
જલ્દી લઈ આવો.
ના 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 રાધે પરવીનજી ના ઓભળો, મુયા ઉતાવળમાં તો મારી વાત ઓભળો.
ના ના ઉભા રહો લ્યા.
અરે તો આવતા જતા કોક દાડો પીવે બરોબર.
હા
તમે
એટલે આ ભલા આદમી યાર બેઠા તો હાલ હું હાલ જઈને આવતો રહ્યો.
ના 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 મારા ઉતાવળ તો પરવીનજી આવતા જતા પીવે હો.
એટલે એકી પટ્ટી અમારે આ આમ વેવાઈને ભાઈને તો કેવી હરખ પદુડી થઈ જાય છે.
તમે નતા પાવડો હરખો દોરા થઈ જાય લઈને આવ્યા તારા.
પણ મને તો ખબર પડી તાત્કાલિક કે બાપડા વેવાઈને આવો તો કેવું પડે સારી રીતે.
તે મેં એવું ગુનો કર્યો?
એ બધા બેઠા, એ બેઠા હતા વેવાઈને બે તરત દૂધનું વાઠા બોલાવીને નથી કહેતી પેલા બાપડા દૂધનું દૂધનું નામ પડી તરત નાહી જાય.
તમે કેટલી બૂમો પાડતા હતા તે બસ. તે ખબર ના પડે.
એ હવે ઈવન ગામમાં જઈને કહી કે વેવાઈએ તો અમારે તો દૂધ નહીં કોમ છે.
તમારા જેવા નહીં વેવાઈ.
હા હેડ હોરે વેવાઈ હારા જા.
બૂમો પાડ પાડ કરે વગર.
જા, મને તો કાળો કાળો ચાપા હેડ.
આખા ગામમાં કે ચા નહીં બનાવવાની હવે.
બના હેડ, હવે તો દૂધ નહીં ચાલશે, હેડ દૂધ વાણો બનાય. મારે પેલા આમ તુલસી બુલસી નાખીને જબર બનાય હેડ, થાક્યો હું, થાક ઉતરી જાય એવો બનાવજે.
નહીં ચા ખોડ.
તો તાર કહેતી ચમ નહીં તું બે દાડા મરી?
ખબર ના પડે તમને?
ખબર ના હોય, હટાયણું ઘરમાં ના હોય કહી દેવાનું, હું લાવી દે.